કનૈયા લાલ કી જય, સોમનાથ મહાદેવ કી જય. વનરા તે વનમાં વાલો રાસ રસાવે રે, 1600 ગોપીમાં વાલે 1600 રૂપ ધર્યા રે. શરદ પૂનમની અંજવાળી રાતે રે, રાધે શ્યામના રાસમાં રંગ ભર્યા રાસે રે. માતા પાર્વતી શિવને પૂછે રે, મારે જાવું ગોકુળિયામાં રમવાને રાસે રે. એકલા ન જઈએ સાથે અમે આવીએ સાથે રે, ગોકુળ ગામમાં રમવાને રાસે રે. ઈ રે ગોકુળ માયા રીતે કઈ રીત છે, રાધે શ્યામના રાસમાં ન હોય પુરુષ રે. આજ રે ગોકુળમાં વ્રજ નારી થાવ રે, નારી બનીને રાસ રમવાને આવો રે. સોળી પહેરી સોળી પહેરી સણિયો પહેરો, શિરે ઓઢી સાડી રે. વેરણીને ગજરા નાખ્યા છે જટા મારે. કાને કુંડળ શિવજીને હાથે કણકણ શોભે રે. પગમાં ઝાંઝરિયા રૂમ ઝૂમ વાગે રે. ચટપટી ચાલે શિવજી ગોકુળમાં આવ્યા રે. બંસરીના સુરે વાલે સ્વાગત કર્યા રે. આંખના પલકારે કાનો આરતી ઉતારે રે. કૃષ્ણને રાણી રાધા શિવને બતાવે રે. દેવોના દેવ આજે નારી રૂપે આવ્યા રે. રાધે શ્યામના રાસમાં શિવ આવ્યા રમવા રે. માતા પાર્વતી શોભે છે સાથે રે. સરખી સહેલીઓ પૂછવાને લાગી રે. દેવોના દેવ આજે નારી રૂપે આવ્યા રે. રાધે શ્યામના રાસમાં શિવ લાગ્યા રમવા રે. માતા પાર્વતી શોભે છે સાથે રે. સરખી સહેલીઓ પૂછવાને લાગી રે. આજ રે ગોકુળમાં નવી ગોપી આવી રે. તાળી પાડો તો શિવની સાડી પડી જાય રે. સાડીઓ યોઢે તો શિવનું વાઘંબર દેખાય છે. તાળી પાડો તો શિવની સાડી પડી જાય રે. સાડી ખસે તો નાગ ફેણ બહાર કાઢે રે. શિવજીના રાસમાં દેવો દેવી આવ્યા રે. દેવોએ શિવજીને ફૂલડે વધાવ્યા રે. વનરા તે વનમાં વાલે રાસ રસાવ્યો રે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે, સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. શરદ પૂનમની રાત છે રૂપાળી રે. કનૈયાની સાથે રાધા રમે રંગ તાળી. ચારે બાજુ આનંદ આનંદ ઉભરાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે, સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. કનૈયો કહે છે એક નવી ગોપી આવી છે. ચારે બાજુ આનંદ આનંદ ઉભરાય છે. જુઓ જુઓ શિવજી ચોળી પહેરી જાય છે, ચોળી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. શરમાયા શિવજીને ભાગવાને લાગ્યા. કનૈયો કહે છે કેમ ઊભી રે ને ભાગી રે? ભગતોને હરિહરનું મિલન સદાય છે. જુઓ જુઓ શિવજી ચોળી પહેરી જાય છે, ચોળી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. સોમનાથ મહાદેવની જય. સદગુરુ ભગવાનની જય.